બાબરિયાવાડ 42 જૂની પરંપરા પ્રમાણે એના કોટડી ગામે અને કોટડી ગામના મૂળ ગિરાસદાર એવા અમારા બચુબાપુ વરુ, એમનો પરિચય બહુ વિદ્વાન માણસો, બહુ ડાયા માણસો, સાહિત્યના રસિક માણસો, અનુભવી માણસો એ તો વારંવાર બચુબાપુની મુલાકાત લેતા જ હોય છે, પણ સામાન્ય જનતાને આ વ્યક્તિનો કોઈ પરિચય નથી. આજે જ્યારે સાહિત્યનું સ્તર નીચે જઈ રહ્યું છે, સાહિત્ય જ્યારે હળવું થઈ રહ્યું છે, સાહિત્યનું લેવલ ઘટતું જાય છે, ત્યારે આ એક એવા વિદ્વાન સાહિત્યકાર કે જેની પાસે દુર્લભ પુસ્તકો, કેટલાય દુહાઓ, કેટલાય છંદો, કેટલાય ગીતો કે જે આજના સાહિત્યકારો પાસે મળવા દુર્લભ છે અને એને સમજવા પણ મુશ્કેલ છે, એવા સાહિત્યના પીપાસુ, એવા સાહિત્યના જ્ઞાની માણસ, એવા મારા બચુબાપુની મુલાકાત આજે કોટડી ગામે મિત્ર મંડળ સહિત લીધી. મળીને બહુ આનંદ થયો. એક વાત કે જ્યારે માણસની પાસે બહુ થોડું હોય છે, જાણકારી બહુ ઓછી હોય છે ને એમ છતાંય એમની પ્રસિદ્ધિ બહુ મોટી કરતા હોય છે, એમની પોતાની મેળે જાહેરાતો બહુ મોટી કરતા હોય છે. ત્યારે આ એક એવું વ્યક્તિત્વ અમને જોયું કે એમની પાસે દુર્લભ સાહિત્ય હોવા છતાંય, દુર્લભ જ્ઞાન હોવા છતાંય એટલા બધા નિર્લેપ અને પ્રસિદ્ધિથી એટલા બધા દૂર રહેવાવાળું વ્યક્તિત્વ કે જેને પોતાની પ્રસિદ્ધિની કોઈ જરૂર નથી. એમ જ્યારે એમને મળીએ, જ્યારે એમને સાંભળીએ, જ્યારે એમનો લાભ લઈએ, ત્યારે આપણને એવું લાગે કે કોઈ હાલતી ચાલતી યુનિવર્સિટીની આપણે મુલાકાત કરી છે. એવું દુર્લભ જ્ઞાન જે ધરાવે છે એવા બચુબાપુને મળી અને અમારા ડાક્ટર ખુમાણ સાહેબ, કવિરાજ જોરુભાઈ ગોવાળિયા, અમારા માજી શિક્ષક ભાઈ શ્રી Kathubhai Kotila, અમારા ભરતભાઈ તલાટી, મંગળુભાઈ વરુ નાગેશ્રીજી, હું જોરુભાઈ ધાખડા વારંવાર બાપુને મળતા તો હોય જ છે, પણ જ્યારે આવા સગુણા માણસો, જ્યારે આવા ડાયા માણસો અને એની રૂબરૂમાં જ્યારે બાપુની મુલાકાત થાય તો એ મુલાકાતની મજા કંઈક ઓર હોય છે. અને એવો આનંદ આજે એક દુર્લભ આનંદ અમને મળ્યો. એની યાદગીરી રૂપે એમ થયું કે આ એક 2 મિનિટનો પરિચય વીડિયો. અને ઘણી વખત બનતું હોય છે એવું કે બહુ મારા જીવનની એક ઘટના કહું, મેં પોતે સાંભળેલી એક ઘટના કહું. નારાયણ બાપુ જેવો સમર્થ પુરુષ, નારાયણ સ્વામી જેવો ભજનાનંદી માણસ, અને અમરેલીમાં એનો કાર્યક્રમ હતો, 45,000 માણસ સાંભળવામાં હતો, હું એ હતો. અને જ્યારે એમને રજૂ કરવામાં આવ્યા તો માણસો એને સમજી નહોતા ગયા.
હો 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 થયું, દેકારો થયો. અને પછી જ્યારે ભીખુદાનભાઈને મૂક્યા અને ભીખુદાનના ભાઈએ અડધો કલાક સુધી નારાયણ સ્વામીનો પરિચય આપ્યો કે નારાયણ શું કહેવાય, આ વ્યક્તિત્વ શું છે, એના ભજનની શું મજા છે, એના સંગીતની શું મજા છે. એ અડધો કલાકનો પરિચય આપ્યા પછી જે પબ્લિકે સાંભળ્યું એ 2.5 કલાક સુધી નારાયણને સાંભળ્યું. એટલે ઘણી વખત ઘટના એવી બનતી હોય છે કે કોઈક મહાપુરુષ જે પોતે એનાથી લિપ્ત રહી છે, એને પોતાને એવું કોઈ ઈચ્છા નથી, જાહેર થવાની ઈચ્છા નથી, એને પોતાની પ્રસિદ્ધિની ઈચ્છા નથી. ઘણા ઘણા વ્યક્તિત્વો આપણા સમાજના ડાક્ટર સાહેબ એવા હતા જ કે જેને પ્રસિદ્ધિની કોઈ ઈચ્છા ન હોય. એમાંનું જ એક વ્યક્તિત્વ બચુ બાપુ, કે એને પ્રસિદ્ધિની ઈચ્છા નહીં, પણ એમ છતાંય જ્યારે આપણે એમને મળીએ, જે આપણે એમને જાણવાની કોશિશ કરીએ છીએ, એ બીજા સાહિત્યકારો, ઇતર સમાજ જેને આમાં આ સાહિત્યમાં રસ છે કે જેને જ્ઞાનની પીપાસા છે, એવા માણસો પણ એમને મળે, એમને ઓળખી શકે, એટલા માટે આવો એક નાનો એવો પ્રયત્ન કર્યો છે. અસ્તુ, જય શ્યામ.